નમસ્કાર. આજે આપણે વાત કરીશું ભારતના એક એવા વ્યક્તિત્વની જેમણે, ખબર છે, માત્ર એક લાકડી અને અહિંસાના દમ પર દુનિયાના સૌથી મોટા સામ્રાજ્યને ઝુકાવી દીધું. હા, આપણે મહાત્મા ગાંધીના જીવન અને એમના વિચારોની અદ્ભુત સફર પર નીકળવાના છીએ. તો ચાલો શરૂ કરીએ.
એમનું જીવન દર્શન શું હતું? બસ આ એક વાક્યમાં બધું જ આવી જાય છે. સત્ય જ ઈશ્વર હતું. એમના માટે સત્ય કોઈ નિયમ કે સિદ્ધાંત નહોતો, એ તો ખુદ ભગવાનનું સ્વરૂપ હતું. અને બસ આ જ વિશ્વાસ એમના દરેક કામનો, દરેક સંઘર્ષનો પાયો બની રહ્યો.
રાષ્ટ્રપિતા, બાપુ, મહાત્મા, આ ખાલી નામ નથી હો, આ તો કરોડો ભારતીયોના દિલમાંથી નીકળેલો પ્રેમ છે, આદર્શ છે. આ નામો જ એમની ઓળખ છે, એવી ઓળખ જે એમણે પોતાના કામ અને ત્યાગથી કમાઈ હતી.
પણ સવાલ એ છે કે એક સામાન્ય યુવાન મોહનદાસ આખરે મહાત્મા બન્યા કઈ રીતે? એક વકીલમાંથી આખા દેશના નેતા બનવા સુધીની સફર એ શરૂ ક્યાંથી થઈ, કેવી રીતે થઈ? ચાલો એમના શરૂઆતના જીવનમાં થોડું ડોક્યું કરીએ.
તો જુઓ, એમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી. જન્મ પોરબંદરમાં. ભણવા માટે છેક ઇંગ્લેન્ડ ગયા, વકીલાત કરવા. પણ ત્યારે કોને ખબર હતી કે એમની કિસ્મત કોઈ કોર્ટરૂમમાં નહીં, પણ ઇતિહાસના પાના પર લખવાની છે. અને આ મોટા બદલાવની શરૂઆત એ ભારતથી હજારો માઇલ દૂર થવાની હતી.
વાત છે દક્ષિણ આફ્રિકાની. ત્યાં એમની સાથે જે થયું, પેલી ટ્રેનમાંથી ફેંકી દેવાની ઘટના અને રંગભેદના જે કડવા અનુભવો થયા, એણે એમના જીવનની દિશા જ ફેરવી નાખી. બસ એ જ ધરતી પર એમણે અન્યાય સામે લડવા માટે એક નવું શસ્ત્ર શોધ્યું. નામ હતું સત્યાગ્રહ. આ એમનો પહેલો પ્રયોગ હતો, જેણે પછીથી આખા ભારતના ઇતિહાસને બદલી નાખ્યો. તો દક્ષિણ આફ્રિકાના અનુભવોમાંથી ઘડાઈને ગાંધીજી એકદમ નવા સંકલ્પ સાથે ભારત પાછા આવ્યા અને નક્કી કરી લીધું કે હવે બાકીની જિંદગી દેશની આઝાદી પાછળ જ લગાવી દેવી છે. એમણે શું કર્યું? એમણે સામાન્યમાં સામાન્ય માણસને જગાડ્યો, બધાને ભેગા કર્યા અને અંગ્રેજ સરકાર સામે એવા આંદોલનો કર્યા જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી.
આ જુઓ એમના સંઘર્ષની આખી ગાથા. શરૂઆત થઈ 1917માં ચંપારણથી, પછી ખેડા સત્યાગ્રહ, અસહકારનું આંદોલન અને પછી પેલી ઐતિહાસિક દાંડીકૂચ અને છેલ્લે 1942નું હિન્દ છોડો આંદોલન. એમનો એક એક કદમ ભારતને આઝાદીની નજીક લઈ જઈ રહ્યો હતો અને દરેક આંદોલન એ અંગ્રેજ શાસનના પાયા હચમચાવી રહ્યું હતું.
અને પછી આવ્યું 1942 અને એમનો નારો, કરો યા મરો. આ ખાલી શબ્દો નહોતા, આ તો આઝાદી માટેની છેલ્લી લડાઈનું બ્યુગલ હતું. બસ આ એક વાક્યે આખા દેશમાં એવી ચિનગારી લગાવી કે અંગ્રેજોને સમજાઈ ગયું કે હવે વાત હાથમાંથી નીકળી ગઈ છે.
તો ગાંધીજીના આંદોલનો તો દમદાર હતા જ, પણ એનાથી પણ વધારે દમદાર હતા એમના વિચારો. એમના દરેક કામ પાછળ એક મજબૂત વિચારધારા હતી, સિદ્ધાંતો હતા. ચાલો હવે એમના એ વિચારોને થોડા ઊંડાણથી સમજીએ. એ જ વિચારો જેણે એક મોહનદાસને મહાત્મા બનાવી દીધા.
એમની આ આખી વિચારધારા સમજો કે ચાર પાયા પર ઊભી હતી. પહેલું, સત્ય, એ તો એમના માટે ખુદ ભગવાન હતા. બીજું, અહિંસા, જે એમનું સૌથી મોટું શસ્ત્ર હતું. ત્રીજું, સ્વદેશી, એટલે કે આર્થિક આઝાદીનો મંત્ર. અને ચોથું, અસ્પૃશ્યતા નિવારણ, એક એવા સમાજનું સપનું જ્યાં કોઈ ઊંચ નીચ ન હોય. અને આ ચારે વસ્તુઓ એકબીજા સાથે જોડાયેલી હતી.
જ્યારે આપણે અહિંસાની વાત કરીએ તો ગાંધીજી માટે એનો મતલબ ખાલી શારીરિક હિંસા ન કરવી એટલો જ નહોતો. ના, એમના માટે તો મનમાં કોઈના વિશે ખરાબ વિચાર કરવો કે પછી પોતાની વાણીથી કોઈનું દિલ દુભાવવું એ પણ હિંસા જ હતી. કેટલી ઊંડી વાત છે, નહીં? આ હતી એમની અહિંસાની સાચી વ્યાખ્યા.
આજે ગાંધીજી આપણી વચ્ચે નથી એ વાત સાચી, પણ એમના વિચારો, એમનો વારસો એ આજે પણ જીવંત છે કરોડો લોકોના જીવનમાં. ચાલો જોઈએ કે એમનો પ્રભાવ આજે પણ આપણી આસપાસ કઈ રીતે જોવા મળે છે. એક મજાની વાત કહું? ખબર છે એમને મહાત્મા કોણે કહ્યા હતા? એ હતા ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોર. અને રાષ્ટ્રપિતા? એ નામ આપ્યું હતું નેતાજી સુભાષચંદ્ર બોઝે. આના પરથી જ ખબર પડે કે એમના સમયના બીજા મોટા નેતાઓ પણ એમને કેટલો આદર આપતા હતા.
પણ દુઃખની વાત એ છે કે જે માણસે આખી જિંદગી અહિંસાનો પાઠ ભણાવ્યો, એમનો અંત હિંસાથી થયો. 30 જાન્યુઆરી 1948ના રોજ નથુરામ ગોડસે દ્વારા એમની હત્યા થઈ. એ દિવસને આજે આપણે શહીદ દિવસ તરીકે યાદ કરીએ છીએ. દિલ્હીમાં રાજઘાટ પર આવેલી એમની સમાધિ આજે પણ શાંતિનો સંદેશ આપે છે. અને એમની આત્મકથા સત્યના પ્રયોગો એ તો આજે પણ લાખો લોકો માટે પ્રેરણા છે.
અને છેલ્લે એક સવાલ આપણા બધા માટે. આજની દુનિયામાં જ્યાં ચારે તરફ હિંસા, જૂઠ અને ભેદભાવ છે, શું ત્યાં ગાંધીજીના સત્ય અને અહિંસાના વિચારોની કોઈ જગ્યા છે? શું એમનો રસ્તો આજે પણ આપણને કોઈ દિશા બતાવી શકે છે? આ એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ પોતાની અંદર શોધવાનો છે.